ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીક પથ્થરની પ્રમુખ મેટલ સ્ટોન ક્વોરીમાંથી શંકાસ્પદ પ્રવાહીનો રૂપિયા 2 લાખ ઉપરાંતનો જથ્થો ઝડપાયો. અંદાજિત 2550 લીટર શંકાસ્પદ પ્રવાહીના જથ્થા સાથે ક્વોરી માલિક રાજેશભાઈ નારાયણભાઈ સાવલિયાની ધરપકડ કરવામાં આવી. રાજપારડી પોલીસને બાતમી મળેલ કે રાજપારડી નેત્રંગ રોડ પર મોટા સોરવા ગામની હદમાં આવેલ પ્રમુખ મેટલ ક્વોરી નામની પથ્થરની ક્વોરી ખાતે ગેરકાયદેસર રીતે શંકાસ્પદ biodiesel સંતાડી રાખેલ છે. ક્વોરી માલિકે સફેદ કલરની સિન્ટેક્સ ટાંકીમાં આ પ્રવાહીનો જથ્થો સંતાડી મૂક્યો હતો, જે બાબતે પોલીસે પૂછપરછ કરતા સંતોષકારક જવાબ નહીં મળતા તમામ મુદ્દામાલ સીઝ કરી ક્વોરી માલિકની ધરપકડ કરવામાં આવી છે. આ વિસ્તારમાં અન્ય કોઈ સ્થળોએ આવી પ્રવૃત્તિ થાય છે કે કેમ તે બાબતે તટસ્થ અને સઘન તપાસ થાય તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે. ઝઘડિયાથી શશિકાંત વસાવા, G9 live news, Bharuch.